તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો મિત્રો, આવ્યા છે આજ કપાસનો, કેમ કે આજે આ છેલ્લો દિવસ છે કપાસનો, એટલો તો વીણી નાખ્યો. આ બાજુ થોડો કટકો રહી ગયો. આ જો ઓલો બાજુનો મારા ફૂઈનો ખેતર છે. એટલા દિવસથી વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે ફોનમાં ખરાબી આવી હતી. આ જોજી કાલનો સામાન મારો પીડ્યો છે. આ બધું મસ્ત ઘઉં આવેલા છે. અને તમે ગામનું ખાલી નેચર જોઈ લે, મજા જ આવ્યા કરે આ બધું રહેવાની. છે કે નહીં? તો મિત્રો, બના રહેજો વ્લોગમાં. આપણે હવે સેટઅપ ક્યારે મળશે હજી નક્કી તો નથી, પણ બના રહેજો જરૂર. સ્કીપ કર્યા વગર જવાનું તો જ વ્લોગ જોવાની મજા આવશે. તો મિત્રો, કપાવીનો શરૂ કરી દીધું. હજી ઠેલીમાં કંઈ નાખ્યું નથી, ખાલી છે. તો શરૂ કર્યું છે વીણવાનું. આનંદ લેતા લેતા ખાતા જવાનું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો મિત્રો, હવે ભાઈ જાય છે ઘરે. બન્યા રહેજો બ્લોગમાં. શરૂ ગાડીમાંથી બન્યા રહેજો બ્લોગમાં. આપણે ઘરે જઈને મળીએ સીધા.
Nice.
તો ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી જાય. હોપ કે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ અને શેર તો કરતા નથી, ફ્રીમાં તો થાય છે યાર, કરી જો. ચાલો, તમને સોંગ સંભળાવી દઉં.
150 रुपया देगा।
तू आती है सीने में जब जब सांसें भरता हूँ, तेरे दिल की गलियों से मैं हर रोज गुजरता हूँ। हवा के जैसे चलती है तू, मैं रेत जैसे उड़ता हूँ। कौन तुझे यूं प्यार करेगा जैसे मैं करता हूँ। કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતા.